તો સ્વાગત છે તમારું નર્મદા લાઈવના વધુ એક વિડીયોમાં. કેવડિયા ખાતે ગઈકાલે 31 ઓક્ટોબરે એકતા પરેડ માટે 12,000 લોકોને આ કાર્યક્રમ નિહાળવા માટે બોલાવવામાં આવ્યા હતા અને એના માટે કાયદેસર ઓનલાઈન રજિસ્ટ્રેશન પણ કરાયું હતું. ત્યારે ગુજરાત સમાચારમાં આજે જે રિપોર્ટ પ્રકાશિત થઈ છે એ મુજબ 1 કલાકની એકતા પરેડ જોવા માટે લોકોને 10 કલાક પાણી વિના બેસાડી રાખ્યા. લોકો 10 કલાક સુધી પાણી વગર રહ્યા છતાં તેમના માટે પાણી પીવાની કોઈ સુવિધા ઉપલબ્ધ કરાઈ નહોતી. વધુમાં રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે RashtriyaEktaPared જોવા માટે 12,000થી વધુ લોકોને બોલાવવામાં આવ્યા હતા અને એના માટે સરકારી તંત્રને કામે લગાડ્યું હતું. ગામે ગામથી એસટી બસો ભરીને લોકોને 30 ઓક્ટોબરની રાત્રે 10 વાગે એકતાનગર ખાતે લઈ આવવામાં આવ્યા હતા, જ્યાં તેમના માટે રહેવા, સૂવા અને ખાવા પીવાની તેમજ નાહવા ધોવાની વ્યવસ્થા માટે ડોમ બનાવવામાં આવ્યા હતા. એના દ્રશ્યો તમારા સ્ક્રીન પર છે. નજીકના ગામડાના લોકોને 3થી 4 વાગ્યે પરેડ ગ્રાઉન્ડ ઉપર બેસાડી દીધા હતા. તેઓને પાણીની બોટલ પણ લઈ જવા દીધી ન હતી. લોકો 3થી 4 વાગ્યાના પોતાની ખુરશી સાચવીને બપોરે 12 વાગ્યા સુધી તરસ્યા બેસી રહ્યા હતા. જ્યાં સુધી મંત્રી, ધારાસભ્યો અને વીવીઆઈપીઓ પરેડ ગ્રાઉન્ડથી ગયા નહીં ત્યાં સુધી લોકોને બહાર નીકળવા દેવામાં આવ્યા ન. એમાં એક યુવાન ચક્કર ખાઈને ઢળી પડતા એમ્બ્યુલન્સ બોલાવી સારવાર માટે તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. તેમજ લોકોને પરેડ ગ્રાઉન્ડથી પરત લઈ જવા માટે બસમાં બેસાડ્યા બાદ કેવડિયા લઈ જવાના બદલે ગોરા ગામ ખાતે લઈ જવાયા હતા અને 2 કલાક સુધી તેમને ત્યાં બેસાડી રાખવામાં આવ્યા હતા. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું હેલિકોપ્ટર કેવડિયા ખાતેથી ટેક ઓફ કરી ગયું ત્યારબાદ બધાને કેવડિયા ડોમ પર પરત છોડવામાં આવ્યા હતા અને જવા દેવામાં આવ્યા હતા. પહેલીવાર રાષ્ટ્રીય એકતા પરેડના કાર્યક્રમમાં તંત્રના આદેશને પગલે કાર્યક્રમમાં આવેલી મહિલાઓને તેમના પાકીટ, પર્સ, પાણીની બોટલો બહાર મુકાવી દીધી હતી, જેથી તંત્રની આવી કડકાઈ સામે લોકોમાં રોષ જોવા મળ્યો હતો. ત્યારે રાષ્ટ્રીય એકતા પરેડના કાર્યક્રમમાં જે લોકો આવશે તેમના માટે પીવાની જે પાણીની વ્યવસ્થા છે તેના માટે 72 લાખ રૂપિયાનો ખર્ચ થશે અને આ ખર્ચ નર્મદા જિલ્લાની ગટર અને પાણી પુરવઠા બોર્ડની કચેરી આ ખર્ચ ઉઠાવવાની છે અને એની માટેનો ટેન્ડર પણ પાડવામાં આવ્યો છે. એ પ્રકારનો અમે વિડીયો અગાઉ બનાવેલો છે. જો વિડીયો તમે ન જોયો હોય તો ઉપરનું જે આઈ બટન છે ત્યાં અમે તેની લિંક મૂકીએ છીએ, તે તમે ક્લિક કરીને જોઈ શકો છો અથવા કોમેન્ટ બોક્સમાં અમે આ વિડીયોની લિંક પોસ્ટ કરી દઈશું, ત્યાંથી પણ તમે જોઈ શકશો. ત્યારે મળતી માહિતી મુજબ 7 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી જે આ કાર્યક્રમ ચાલવાનું હતું તેમાં જે પેકેજ ડ્રિંકિંગ વોટરની અલગ અલગ સાઇઝની કુલ 99,000 બોટલો, ફરીથી કહું છું, 99,000 મિનરલ પાણીની બોટલો અને 45,000 પાણીના જગ ખરીદવા માટે 74,42,000નું ટેન્ડર પાસ કરવામાં આવ્યું હતું.
એટલે જો પીવાના પાણીની 99,000 બોટલો અને 45,000 પાણીના જગ ખરીદવામાં આવ્યા હતા તો એ ક્યાં ગયા? વિચારજો. ફરી મળીશું નવા વિડીયોમાં.